બનાસકાંઠા પાલનપુર એક્ટિવા ચોરીનો ગુનો શોધી કાઢતી પાલનપુર શહેર પશ્ચિમ બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ નાગરિકોને મદદરૂપ થવા તેમજ મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા આપેલ સૂચના અન્વયે શ્રી ડોક્ટર જે જે ગામિત, નાયબ પોલીસ અધિક્ષક, પાલનપુર ડિવિઝન, પાલનપુર નાઓ તથા શ્રી કે એચ બિહોલા, પોલીસ ઇન્સ્પેક્ટર, પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ ડિટેક્ટ કરવા પાલનપુર હનુમાન ટેકરી ખાતે વાહન ચેકિંગમાં હતા. દરમિયાન શંકાસ્પદ એક્ટિવા જણાતા રોકી પૂછપરછ કરતા સદર એક્ટિવા નંબર GJ 08 DF 7729, કિંમત રૂપિયા 75,000નું પાલનપુર ઝુડિયો શોરૂમ, બિહારી બાગ ખાતેથી ચોરી થયેલ હોવાનું જણાતા સદર એક્ટિવા તથા આરોપીઓને રાઉન્ડ અપ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી એક મનીષાબેન મહેશભાઈ ઠક્કર, ઉંમર વર્ષ 40, રહે શ્રીનાથ સોસાયટી, સામરવાડા, તાલુકો ધાનેરો, જિલ્લો બનાસકાંઠા, મૂળ રહે શિહોરી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. વિધિબેન મહેશભાઈ ઠક્કર, ઉંમર વર્ષ 18, રહે શ્રીનાથ સોસાયટી, સામરવાડા, તાલુકો ધાનેરો, જિલ્લો બનાસકાંઠા, મૂળ રહે શિહોરી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.